બજેટ બાદથી સોના ચાંદીમાં ઘટાડો યથાવત છે. MCX ઉપર સોનું 4 મહિના અને ચાંદી પણ મહિનાના નીચલા સ્તરની આસપાસ પહોંચી ગઈ છે. સોનું 68,000 અને ચાંદી 82,000ની નીચે કારોબાર કરતું જોવા મળ્યું. આ ઘટાડા પાછળના કારણો સમજીએ આરતી પાસેથી જ. આરતી, શું છે સોના ચાંદીના ઘટાડા પાછળના કારણો?
જી, ખાસ કરીને સોના ચાંદીની વાત કરી લઈએ તો અહીંયા આપણને જે ચમક છે તે સ્થાનિક બજારમાં ખાસ કરીને ફીકી પડતી જોવા મળતી દેખાઈ રહી છે અને કિંમતોમાં જે ઘટાડો છે ગઈકાલે આપણે જોયો હતો તે આજે પણ આપણને યથાવત રહેતો દેખાયો છે. 4 મહિનાના નીચલા સ્તરની પાસે સોનાની કિંમતો આપણને પહોંચતી દેખાઈ રહી છે અને ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો લગભગ 2 મહિનાના નીચલા સ્તરની પાસે આપણને પહોંચતી દેખાઈ રહી છે. ખાસ કરીને ઓગસ્ટ વાયદાની વાત કરી લઈએ તો અહીંયા જે કિંમતો છે સોનાની તે લગભગ 68,000ના સ્તરની નીચે આપણને પહોંચતી દેખાઈ રહી છે અને લાઈફ હાઈની વાત કરી લઈએ તો લગભગ 7,000 રૂપિયા જે છે તે અહીંયાથી સોનું જે છે સ્થાનિક બજારમાં આપણને સસ્તું થતું દેખાયું છે. MCX પર બીજી બાજુ ચાંદીની વાત કરી લઈએ તો ત્યાં 51,300 સુધીના લેવલ્સ પણ આપણને બનતા દેખાયા હતા, તો તે લેવલ્સની નીચે સ્થાનિક બજાર એટલે કે MCX પર ચાંદીની કિંમતો જે છે તે આપણને પહોંચતી દેખાઈ રહી છે. અને લાઈફ હાઈથી ચાંદીની ખાસ કરીને વાત કરી લઈએ તો અહીંયા લગભગ 13,000 રૂપિયાથી વધારેનો ઘટાડો જે છે તે આપણને જોવા મળતો દેખાયો છે. કોમેક્સની સામે વાત કરી લઈએ તો ઇન્ટરનેશનલ માર્કેટમાં સોનું જે છે તે 2380 ડોલરની નીચે આપણને કારોબાર કરતો દેખાયું, જ્યારે ચાંદીની વાત કરી લઈએ તો તે લગભગ 28 ડોલરની પાસે આપણને પહોંચતી દેખાય, જે 31 ડોલર સુધીના લેવલ્સ આપણે જોયા હતા તો ત્યાંથી પણ એક લેવલ જે છે તે આપણને ડાઉન સાઇડનું બનતું દેખાયું છે ઇન્ટરનેશનલ માર્કેટમાં ચાંદી માટે. ચાઇના તરફથી જે માંગ ઘટી રહી છે તેને કારણે થોડી ઘણી ચિંતા બનતી દેખાઈ રહી છે અને બીજી બાજુ જે બજેટમાં સરકારે સોના ચાંદી પર ઇમ્પોર્ટ ડ્યુટી જે માં કાપ કર્યો છે એને કારણે પણ સોના ચાંદીની કિંમતો જે છે સ્થાનિક બજારમાં અને ઇન્ટરનેશનલ માર્કેટમાં ખાસ કરીને આપણને ઘટતી જોવા મળતી દેખાય છે. તો ખાસ ફોકસ રાખવાનું રહેશે, કારણ કે એક ન્યૂઝ બેઝડ રિએક્શન જે છે તે આપણને સોના ચાંદીની કિંમતોએ બતાવ્યું છે.
જી આરતી, આ તમામ જાણકારીઓ બદલ આપનો આભાર. ત્યારે જ નાણામંત્રીએ આ બજેટમાં સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી 15 ટકાથી ઘટાડીને 6% કરી છે. આ પછી ગુજરાતમાં લોકો સોનું ખરીદવા જાય છે કે કેમ તે અંગેનો ચિતાર મેળવવાનો પ્રયાસ કર્યો અમારા સંવાદદાતા કેતન જોશીએ. આવો જોઈએ.
સોના ચાંદીમાં જે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થયો છે એ પછી અમદાવાદના વિવિધ જ્વેલરી શોરૂમમાં શું સ્થિતિ છે, આવો ગ્રાઉન્ડ રિપોર્ટ જાણીએ. આપ મારી પાછળ જોઈ શકો છો કે ગ્રાહકો છે અત્યારથી જ ખરીદી કરવા માટે આવી ગયા છે ને આ માહોલ સતત આગળ જ જળવાઈ રહેશે. આવો આપણે ગ્રાહકો સાથે વાત કરીએ. મેડમ, તમે અહીંયા શું Gold બાય કરવા માટે આવ્યા છો?
હા, મારા ઘરમાં મેરેજ છે, તો હવે આ જે ગવર્મેન્ટના ભાવ ઘટાડાની પોલિસી સાંભળી છે તો એનાથી મને લાગે છે કે હું સારી રીતથી ને વધારે કોન્ફિડન્સથી મેરેજની શોપિંગ કરી શકીશ.
ડન. આવો અન્ય લોકોને પૂછીએ. અચ્છા મેડમ, આપ શું ખરીદી રહ્યા છો?
હું અહીંયા Gold ખરીદવા આવી છું. હું જ્વેલ પ્લસ સાથે વર્ષોથી જોડાયેલી છું અને સોનાના ભાવ ઘટ્યા એટલે હું શોપિંગ કરવા આવી છું અહીંયા.
આપ શું કહેશો?
હું બહુ ખુશ છું કે મને આ આટલી બધી વેરાયટી મળી છે એટ this rate. એટલે આ પ્રાઇઝીસ મને બહુ કન્વિનિયન્ટ લાગે છે અને વેરાયટી બહુ જ છે ડિઝાઇન્સમાં.
સ્ટુડન્ટ્સ પણ છે અને એ પણ અત્યારે Gold બાય કરી રહ્યા છે. અચ્છા, કયા પર્પઝથી તમે અહીંયા અને શું બાય કરો છો?
सो स्टूडेंट रहकर बजट हमारा ऑब्वियसली कम ही रहता है एंड हम ऑब्वियसली सोच रहे थे कि कार्बन का इतना अच्छा कलेक्शन देखकर यहाँ पे इन्वेस्ट करा हुआ बेटर लगता है एंड इतनी अपॉर्चुनिटी है लैब ग्रोन का, अब इंडिया में जब नाम हो रहा है तो हम ये देख रहे हैं कि इतना अच्छा कलेक्शन है।
आप क्या यहाँ से?
हम लोग छोटा कलेक्शन ही देख रहे हैं because हम लोग स्टूडेंट्स हैं, बट बहुत अच्छा एक्सटेंसिव कलेक्शन है इनके पास एंड हम लोग डेफिनेटली कुछ खरीद के जाएंगे यहाँ से।
अच्छा, आप थोड़ा खड़े हो जाइए. आप क्या यहाँ से बाय करेंगे?
मैंने सुना Gold के प्राइसेस गिर गए हैं, तो मैं दिल्ली से स्पेशली आई हूँ कार्बन का कलेक्शन देखने।
ડન. તો જે પણ ગ્રાહકો છે એ ભાવ ઘટ્યા છે માટે અત્યારે ખરીદી કરવાનો આ ઉત્તમ સમય છે એવું જાતે જ માની રહ્યા છે અને જે પ્રમાણે જાણકારો માહિતી આપે છે એ મુજબ દિવાળી સુધી ભાવ છે કદાચ 75,000 સુધી પહોંચે તો નવાઈ નહીં અને આ પ્રકારની રોનક છે આગળ પણ શોરૂમમાં જળવાઈ રહેશે. કેતન જોશી, અમદાવાદ.